રત્ન કલાકાર જાગો, પોતાનો અધિકાર હક માગો. આમ આદમી પાર્ટી દ્વારા જે છેલ્લા 6 દિવસથી મુહિમ ચાલી રહી હતી, રત્ન કલાકારને પોતાનો હક મળવો પડે એ માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, યોદ્ધાઓ, હોદ્દેદારો સૌ રત્ન કલાકારો સુધી પહોંચ્યા, કારખાને કારખાને પહોંચ્યા. એટલે ભારતીય જનતા પાર્ટી આંધળી મૂંગી બેરી સરકારની આંખો ખુલ્લી, કાનના પડદા ખુલ્યા. 13,000 રૂપિયાની જે લાલચ આપી હતી એ 13,000 રૂપિયાની લાલચ અત્યારે સરકારે જાહેર કરી છે કે 50,000 બાળકોને 10 દિવસની અંદર અમે 13,000 રૂપિયાની સહાય પૂરી પાડશું. તો આ આમ આદમી પાર્ટીની મોટામાં મોટી જીત છે અને જનતાની જીત છે. ખૂબ મોટી સંખ્યામાં જનતા જાગૃત બને, રત્ન કલાકારો જાગૃત બને, પોતાનો હક અને અધિકાર માગે. અત્યારે માનગઢ ચોક ખાતે ફટાકડા ફોડી અમે આ જીતની ખુશી મેળવીએ છીએ, જીતનો આનંદ મેળવીએ છીએ અને રત્ન કલાકારોને પોતાનો હક અને અધિકાર જલ્દીથી મળે એવું અમે ફરી એક વખત આ સરકારને વિનંતી કરીએ છીએ. કારણ કે આ વિનંતી છે, હજુ જો આ સરકાર સહાય નહીં આપે તો હજુ પણ અમે લોકોને જાગૃત કરશું, કારખાને કારખાને સુધી પહોંચશું. અત્યારે અમે ફટાકડા ફોડી અને આ ખુશીના માહોલને અમે વધાવીએ છીએ. ખૂબ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા છે. રત્ન કલાકાર જાગે, ભાજપના ભ્રષ્ટ અધિકારીઓ ભાગે. રત્ન કલાકારો જાગે, ભાજપના ચોર નેતાઓ ભાગે. રત્ન કલાકારો જાગે, ભાજપના ચોર નેતાઓ ભાગે. દોસ્તો, આવતીકાલે ગોપાલભાઈ ઇટાલિયા આવવાના છે, તો ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમિયાધામ મંદિર ખાતે આ પદયાત્રામાં જોડાય એવી સૌ રત્ન કલાકારોને હું વિનંતી કરું છું. આવો, આપણા હક અને આપણા અધિકાર માટે આ આંધળી મૂંગી બેરી સરકાર સામે આપણે જ બોલવું પડશે, બીજું કોઈ બોલવા નહીં આવે. માટે સૌ મોટી સંખ્યામાં આવો. આવતીકાલે શનિવારે સવારે 11 વાગે ઉમિયાધામ મંદિરથી આપણી પદયાત્રા ચાલુ થવાની છે. તો આવો, સૌ સાથ સહકાર આપો. રત્ન કલાકાર ભાઈઓ મોટી સંખ્યામાં કાલે એકત્રિત થાય, ઉપસ્થિત રહે અને આ સરકારને આપણે બતાવવાનું છે કે અમને અમારો હક, અમારો અધિકાર નહીં મળે તો અમે તમારી સામે મોરચા માંડીશું, રેલીઓ કરીશું, ધરણા પ્રદર્શન કરીશું. આ આમ આદમી પાર્ટી દ્વારા એક રત્ન કલાકારોની ખૂબ મોટી જીત થઈ છે. અમારા મિત્ર પણ અહીંયા આવી ચૂક્યા છે, અનિલભાઈ લાઠિયા, ફટાકડા ફોડી અને આ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા જે જીત થઈ છે, 50,241 બાળકોને 13,000 રૂપિયાની સહાય આપવા માટે સરકારે અત્યારે ઘોષણા કરી છે.
તો આ તમે જોઈ રહ્યા છો જે રીતે આમ આદમી પાર્ટીના લોકો એકત્રિત થયા છે. આ ખુશી એક રત્ન કલાકારની છે, આ ખુશી મારા નાના ભાઈઓની છે, મજૂર વર્ગની છે. આ ખુશી માટે આપણે સરકાર સામે હર હંમેશ લડવું પડશે, આપણા અધિકાર માટે આપણે લડવું પડશે દોસ્તો, નહીંતર આ સરકારના પેટનું પાણી હલતું નથી. વિડીયોને ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે. અને ફરી એક વખત મારા તમામ રત્ન કલાકાર ભાઈઓને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે એક દિવસ કાલે થોડો સમય કાઢી અને 11 વાગે ઉમિયાધામ મંદિર ખાતે આપ સૌ લોકો આ પદયાત્રામાં જોડાવ અને સરકારને આપણે બતાવીએ કે અમને અમારો હક અધિકાર નહીં મળે તો અમે રેલીઓ કરશું.